Hello guys, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ લઈને એક મોટું tire. આની મોરના વિડીયોમાં આપણે એક challenge માં કીધેલું હતું કે નાનું tire, ગાડીનું tire લઈ આવ્યા હતા અને આ પહાડ દેખાય ભાઈ, આ પહાડ ઉપરથી ત્રણ વાર ફેંકવામાં આવ્યું હતું. એ ક્યાં સુધી પૂગે એ આપણે challenge કર્યો હતો. challenge નહીં, જો કે video બનાવ્યો હતો. તો આપણે એમાં એમ કીધું હતું કે એ વિડીયોમાં 500 વ્યૂ કમ્પ્લીટ થાય ને તે પછી આપણે મોટું tire લઈ છીએ. તો આપણે આ મોટા સાધનનું મોટું tire લઈ આવ્યા છીએ. હવે એને આપણે ઉપરથી ત્રણ વાર ફેંકવાના છીએ અલગ અલગ એંગલમાં. તો આપણે જોઈએ, નાનું tire તો માં સુધી પૂગ્યું હતું, હવે મોટું tire ક્યાં સુધી પૂગે? મોટા ટાયરનો વજન બહુ હોય. તો આપણે હાલો પહાડ ઉપર લઈ જઈએ અને ત્યાંથી એને ત્રણ વાર ફેંકીએ, હોય ક્યાં સુધી પૂગે છે. ચાલો વિડીયોમાં બન્યા રહ્યો. video પસંદ આવે તો લાઈક કરી દો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે પહાડ ઉપરથી ટાયરને જલ્દી ફેંકીએ નીચે. તો આપણે આ મોટું tire પહાડની ઉપર લઈ આવ્યા છીએ. નીચેનો ભાગ દેખાડ ભાઈ. તો આપણે આ મોટું tire લઈ આવ્યા છીએ. હવે આનાથી પહેલી વાર ફેંકવાના છીએ. સરખાઈ ઝૂમ કરી દો. ફેંકી.
હા.
એક, બે અને ત્રણ, ત્રણ, ત્રણ. જો મિત્રો ગયું, મને લાગે અટકી જાય, હજી જાય છે. જો ગયું, આગળ આવેલો છે હજી. જો જા જો જાય, હજી જાય જ છે મિત્રો tire. જો જાય, બહુ દૂર ગયું ભાઈ. હાલો હાલો લઈ આવે, હજી જાય છે મિત્રો. હું લઈ આવું. જો મિત્રો, આપણે ઉપરથી પહાડ ઉપરથી ઘા કર્યું હતું tire, એ ઠેઠ અહીંયા 100-200 મીટર સુધી છેટું આવ્યું tire. એ જ વાઈડમાં ઘરી ગયું, નકર હજી તો પારો હતો, નકર તો હજી ક્યાં એમ ખેતરમાં વહી ગયા મિત્રો. હવે આપણે બીજી ટ્રાય કરી. હલો મિત્રો, બીજી વાર ફેંકવા જાવ છું. હાલો.
મિત્રો, આ બીજો ઘા તો ઉના કરતા બહુ ક્યાંય છેટો ગયો. ઓલો તો માં ગયો તો આ જો એનાથી દૂર ગયો. આવી જાવ ક્યાં સુધી ગયો, પહાડ દેખાતો હતો કેટલો છેટો. ઓહો મિત્રો, આ મોટું tire તો બહુ છેટું જાય ઝીંકા કરતા, વજનમાં એટલે જાય. હવે છેલ્લી ટ્રાય કરી લઈએ આપણે. હાલો હાલો મિત્રો, ત્રીજી ટ્રાય.
ઓહો મિત્રો, અહીંયા સુધી tire પહોંચ્યું હે ને હજી થોડુંક આગળ આવ્યું હોત ને તો આ tire ને અહીંયા આગળ વાય હતી એક, આ વાયમાં જ ઘડી હતી tire, જો અહીંયા જ વાય હતી, અહીંયા આવીને અટકી ગયું સારું, નકર જો આ વાયુમાં કરીએ અંદર tire કાઢવું આકરું પડત. અહીંયા સુધી પહોંચી ગયું હે. ઓલો આપણો બંધો જો માર્યો, જો આ તુસા કરે.
મિત્રો, આપણે નાના tire ની ટ્રાય કરી હતી, એમાં 500 વ્યૂ આવી ગયા હતા. પછી આપણે મોટા tire નું કરી ટ્રાય, તો આ tire નાના tire કરતાં ક્યાંય સેટું ગયું. મિત્રો, હવે આપણે આ વિડીયોમાં 5K view આવી જાય ને, 5000 વ્યૂ, તો આપણે ઉપરથી મોટું tire ઘા છે, આનાથી મોટું, અને એનાથી ઉપર જાય આપણે. એ તો આનાથી ક્યાંય જાય મોટું tire. મિત્રો, આનાથી મોટું આવે ને ડબલનું, એ ઘા કહે છે. આ વિડીયોમાં 5000 વ્યૂ આવી જાય ને એટલે. તો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા video પસંદ આવ્યો હોય તો બીજા video જોવા માટે બેલ આઇકન પ્રેસને બટનને દબી દેજો, જે કહેવાય એને દબી દેજો. તો મળીએ એક ફરી નવા વિડીયોમાં.